આમ સાંભળતા જ તમને થોડીક નવાઈ લાગશે કે ઢેફલી એટલે શું? તો જ્યારે અમારા કાઠિયાવાડ બાજુ તમે આવો ને ત્યારે ગોળનું કંઈ પણ પોચી વસ્તુ બનાવવામાં આવે છે કે તેને તમે સુખડી કહી શકો છો, તો એને જ ઢેફલું પણ કહેવામાં આવે છે ત્યાં. તો એ આપણે આમ જો ગુજરાતીઓ છે ને જમી લઈને એટલે એમને કંઈક ગળું જોઈએ, એક ટુકડો તો જોઈએ જ ગળપણનો. તો આપણને જો સુખડી મળી જાય ને તો તો ચાર ચાંદ લાગી જાય અને ખાવાની મજા પડી જાય. તો આજની સુખડી છે ને એમાં કોઈ પણ લોટનો ઉપયોગ નથી કર્યો કે નથી એને શેકવાનો લોટને, કંઈ પણ એવું પ્રોસેસ વગર આજે સરસ મજાની નવીન અને એકદમ નવા સ્વાદ સાથેની સુખડી જોવી છે કે જે એટલી સરસ સ્વાદમાં મસ્ત બને છે ને કે બાળકોને પણ ભાવશે. કેમ કે બાળકોને ભાવતી પણ વસ્તુ આજે આપણે એમાં ઉપયોગમાં લીધી છે અને હેલ્થમાં તો ખૂબ સારી છે. તો ચોક્કસ આવી વસ્તુ પણ બનાવવી જોઈએ. તો જુઓ, અડધા કપ જેટલા શિંગદાણા આપણે એક નોનસ્ટિક પેનમાં લઈ લેવાના છે. હવે આ શિંગદાણા છે ને તેને આપણે બળવા નથી દેવાના કે નથી એની ઉપર ડિઝાઇન આવવા દેવાની. ધીમા ગેસ પર આપણે શેકીશું અને તેને એકદમ સરસ તેની છાલ નીકળી જાય એવી રીતે શેકીશું. જુઓ, દાણા શેકાઈ ગયા છે અને તેની છાલ છે એકદમ આસાનીથી નીકળી જાય છે. અને દાણા શેકવામાં ધ્યાન રાખ્યું છે કે ગેસની ફ્લેમ ધીમી રાખી છે અને જેવી છાલ કાઢીએ એટલે સેજે તેમાં તમને કાળા ડાઘ નહીં દેખાય. તો આવી રીતે આપણે શિંગદાણા શેકવાના છે કે સેજે તેમાં બળવાની વાસ ન આવે. શિંગદાણા શેકાઈ જતા તે જ પેનની અંદર અડધા કપ જેટલી શેકેલા દાળિયાની દાળ લઈ લેવાની છે. અડધા કપ જેટલા કાજુના ફાડા લીધા છે, તમે ટુકડી કાજુ આવે એનો ઉપયોગ કરી શકો. વન ફોર કપ પ્રમાણે બદામ લીધેલી છે. તો આમાંથી જો બદામ ન હોય તો કાજુ ડબલ લઈ લેવાય અને કાજુ ન હોય તો બદામ પણ ડબલ લઈ લેવાય. ચાર ચમચી પ્રમાણે તરબૂચના બી લઈ લેશું. વન ફોર કપ પ્રમાણે સફેદ તલ અથવા કાળા તલ બેમાંથી કોઈ પણ લઈ શકાય. વન ફોર કપ પ્રમાણે આપણે સૂર્યમુખીના બી લેવાના છે. જો સફેદ તલ લઈએ ને તો જે આપણે ઢેફલી બનાવવાના એ સફેદ થાય. ત્રણ ચમચી પ્રમાણે આપણે અળસીના બી લઈ લેવાના છે કે જે હાર્ટ માટે ખૂબ ગુણકારી છે. અને બાળકો છે ને અમુક વસ્તુ ન ખાતા હોય ત્યારે આ રીતે તમે છે ને બનાવી દો ને એટલે ખાઈ જાય. અને જુઓ, એકદમ ધીમા ગેસ પર તેને આપણે થોડોક અળસી અને જે સફેદ તલ છે ફૂટવા લાગે એટલી વાર આપણે શેકવાના છે, વધારે શેકવાના નથી. પરંતુ ખાસ ધ્યાન રાખીએ કે ગેસની ફ્લેમ ધીમી રાખીએ. જુઓ, બધું તલ અને અળસી કેવા ફૂટી જાય છે, તો આ રીતે ફૂટવા દેવાના છે. થોડી વાર માટે ફરીથી બધા ફૂટી જાય ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી લેવાના. એકદમ ઠંડા થઈ જાય પછી તેને આપણે ગ્રાઇન્ડ કરવાના છે. તો મિક્સર જારમાં લઈ લેશું અને તેને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેશું. અમુક નાની અમથી કણી જેવું લાગે તો ચાલે, પરંતુ વધારે મોટી કણી રહેવી જોઈએ નહીં. અહીં મેં તેનો એકદમ સરસ પાવડર કરી લીધો છે, જોઈ શકાય છે. અને આ પાવડરને છે ને ફ્રેન્ડ્સ, તમે દૂધની અંદર પણ નાખી શકો છો. સાથે નાની ગોળની ગાંગડી આપણે ઉગાળી દેવાની, અથવા તો ખજૂરને પણ દૂધમાં પલાળી સાથે તેને બ્લેન્ડ કરીને આ પાવડરનો ઉપયોગ કરી શકો છો. સરસ મજાનું આ પ્રોટીન પાવડરનું એક પ્રીમિક્સ રેડી થઈ ગયું છે. ત્યાર પછી આપણે જે શેકેલી શિંગદાણા છે તેની બધી છાલ કાઢી તેને લઈ લઈશું મિક્સર જારમાં. સાથે જ વન ફોર કપ પ્રમાણે આપણે સૂકા ટોપરાનું છીણ લઈ લેવાનું છે.
સાથે જ હવે તેની અંદર અહીં મેં એક ચમચી જેટલો સૂંઠ પાવડર ઉમેર્યો છે. શિયાળો છે, સાથે બાળકો માટે ખૂબ હેલ્ધી છે. આમ તો સૂંઠ ખાતા જ નથી, એટલે આ રીતે ઉપયોગ કરી લેવાનો. તેનો સ્વાદ ખબર પણ નથી પડતી અને વધારે સરસ ટેસ્ટી બને છે. તો હવે તેને પણ જો ગ્રાઇન્ડ કરી લીધું છે પાવડર જેવું. થોડું પલ્સ મોડ પર પહેલાં બધું ગ્રાઇન્ડ કરીએ અને પછી થોડું ફાસ્ટ કરીએ એટલે એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ જતું હોય અને તેનું તેલ પણ છૂટું નથી પડતું. તો આવી રીતે બધું જ એક કપમાં મેં લઈ લીધું છે અને આ પ્રીમિક્સ એક રેડી થઈ ગયું છે. તમે પ્રોટીન પાવડર તરીકે પણ ઉપયોગ કરી શકો. જો હવે આ જે પાવડર છે તેને મેં ત્રણ કપમાં ડિવાઈડ કર્યું, એટલે ત્રણ કપ આપણે ભરાણા છે અને એક કપ પ્રમાણે સો ગ્રામ જેટલું વજન થયું છે, એટલે ત્રણસો ગ્રામ જેટલું થઈ ગયું. હવે ગોળ લેવાનો છે આપણે બસો ગ્રામ જેટલો અને બધી જ વાટકી મેં એક જ માપની લીધી છે. તો આ રીતે પણ ત્રણ વાટકી સામે એક વાટકી ગોળ જાય છે. સાથે જ અડધા કપ વજનમાં જોઈએ તો સો ગ્રામ જેટલો દૂધનો માવો લઈ લેવાનો છે. માવો પણ તાજો લેવાનો છે, એ વાતનું ધ્યાન રાખીશું. તો આટલી વસ્તુનું પરફેક્ટ મેઝરમેન્ટ છે. ત્યાર પછી આપણે કડાઈમાં એક મોટા ટેબલ સ્પૂન પ્રમાણે, જે સબ્જીનો ટેબલ સ્પૂન હોય એ પ્રમાણે ઘી લેશું. તમે વધારે પણ ઉમેરી શકો, આમાં બે ટેબલ સ્પૂન જેટલું ઘી પણ ઉપયોગમાં લઈ શકાય છે. હવે ગોળ ઉમેરી દેશું. સાથે જ હવે ગોળને અહીં પાયો નથી લેવાનો, મેલ્ટ કરવાનો. પણ કેવી રીતે મેલ્ટ કરીશું આગળ તમને સમજાવતી જાઉં છું કે જુઓ, ગોળનો ભૂકો લીધો છે અને ગેસની ફ્લેમ ધીમી રાખી છે. જેમ જેમ હલાવતા જશો એમ ગોળ છે એ મેલ્ટ થતો જશે. મેં જુઓ અહીં દેશી ગોળ લીધો છે. તમારા ઘરમાં જે અવેલેબલ હોય એનો ઉપયોગ કરી શકો છો. દેશી ગોળનું ખાણું હમણાં ગરડાઓ કહેતા કે ખૂબ નરવું હોય છે, એટલે મેં એ લીધો છે. ધીમે ધીમે ગોળ પીગળી જાય અને આવો લિક્વિડ બની જાય ત્યાર પછી હવે એકદમ હળવો બનાવવાનો છે ગોળને, ત્યાં સુધી પકવવાનો. જુઓ કેવો હળવો થઈને ઉપર આવી ગયો છે, બધો ગોળ ફૂલી ગયો છે. સાથે જ્યારે તેને હલાવતા જઈને આવા બબલ્સ દેખાય, તમને જોઈ શકાય છે, આવા બબલ્સ દેખાય ને એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અને જો વધારે કૂક કરો ને તો પાયો આવી જાય, એટલે બબલ્સ દેખાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી માવો ઉમેરી દેશું અને જે પ્રીમિક્સ બનાવ્યું છે આપણે એ પણ ઉમેરી દેવાનું છે અને બધું સરસ રીતે મિક્સ કરતું જવાનું છે. આ સ્ટેપ થોડો ઝડપથી કરી લેવાનો છે. તો સરસ એવું જો બધું જ મિક્સ થવા આવ્યું છે. તો એકદમ મસ્ત મજાનું અહીં ઢેફલી કે સુખડીનું મિશ્રણ અહીં રેડી થઈ ગયું છે મિક્સ થઈને. હવે જે આ મિશ્રણ છે ને તેના તમે ગોળ લાડુ પણ બનાવી શકો છો. તમારા કોઈ પણ મનગમતા શેપ તમે અહીં આપી શકો છો. તો હું થોડા લાડુ પણ બનાવી રહી છું. જોઈ શકાય છે કે એકદમ સરસ લાડુ બની ગયા છે. હવે આ લાડુ છે હાથે ચોટે નહીં એ માટે જો આ રીતે કરી લેવાનું, ટોપરાનું સૂકું છીણ લેવાનું અને તેમાં આ રીતે તેને રગદોળી દેવાના, એટલે દેખાવમાં પણ સરસ આવે, બાળકને ખબર પણ ન પડે અને ખાઈ લે અને ટોપરાનો સ્વાદ પણ એકદમ સરસ આવે. પિસ્તાચની ફ્લેક્સ હોય તેનાથી તેને સેજ ગાર્નિશ કરીશું. તમે બદામની પણ ફ્લેક્સ લઈ શકો છો. તો મેં અહીં આઠ જેટલા લાડુ વાળ્યા છે. ત્યાર પછી હવે જે મિશ્રણ છે ને તેને જો આ રીતે મેં નાની ચોકી લીધી છે, તમે ગોળ આપણી થાળી પ્લેટ હોય એમાં પણ ઢાળી શકો છો. ફટાફટ આ રીતે તેને ઢાળી દેશો. હવે જ્યારે લાડુ બનાવતા હોય અને આ રીતે સુખડી બનાવો ને ત્યારે છે ને મિશ્રણ વધે ને એને કપડાથી ઢાંકી દેવાનું, એટલે ઠંડુ ન પડે.
અને જો આવી રીતે સરસ રીતે સેટ કરી દેવાનું. ત્યાર પછી તમારું મનગમતું ગાર્નિશ કરી શકો છો. અહીં બદામ છે, કાજુ છે કે કંઈ પણ તમે ઉપરથી ગાર્નિશમાં લગાવી શકો છો, જેથી દેખાવ સારો આવે અને બાળક ખાઈ લે. તો મેં પિસ્તાની ફ્લેક્સ અને કાળા તલ આ રીતે સ્પ્રિંકલ કર્યા છે અને સેજ વાટકીની મદદથી દબાવી દીધું છે, એટલે બધા એક સરખા એમાં લાગી જાય. અને હવે જુઓ, તમારા મનગમતા શેપ ચોરસ છે, લંબચોરસ છે અથવા તો ડાયમંડ શેપ, જે આપણે કાજુ કતરીનો શેપ આવે એવી રીતે પણ કટ કરી શકો છો. અને આ રીતે મેં લાડુ બનાવ્યા ને ત્યાં જ મિશ્રણને ઢાળતા ઢાળતા તે સેટ થઈ ગયું છે. કદાચ તમે આ રીતે સુખડી બનાવી લ્યો ને તો તમારે તેને પાંચે જ મિનિટ માટે સેટ કરવાની, સેટ સરસ થઈ જતી હોય, કેમ કે શિયાળો છે એટલે ઠંડીના હિસાબથી એકદમ સરસ સેટ થઈ જતી હોય છે. લુક જુઓ તમે ફ્રેન્ડ્સ, જેવો લુક છે ને એવી જ મસ્ત છે. તમે કદાચ gajak ખાધી હશે તો એના જેવો જ ટેસ્ટ આપે છે, એનાથી પણ વધારે, અને એટલી હેલ્ધી છે ને કે આટલી બનાવીને તો આપણે શિયાળામાં એકવાર તો ખાવી જ જોઈએ. અને નવું કંઈક ટ્રાય કરીએ, ફેમિલીને પણ મજા આવે, ફેમિલીની હેલ્થ પણ જળવાય અને ખરેખર સ્વાદમાં તો એટલી જબરજસ્ત બની છે ને કે ચાર ચાંદ લાગી જાય. તો ચોક્કસ ટ્રાય કરજો. રેસીપી ગમે તો શેર કરવાનું ન ભૂલશો. મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, સાથે મારા એફબી પેજને પણ ફોલો કરજો. જુઓ કેટલી પોચી બની છે કે દાંત વગરનું ગરડું માણસ હોય ને એને પણ સડસડાટ ગળે નીચે ઉતરી જાય. તો ચોક્કસ હવે ઉત્તરાયણ ઉપર તો બનાવજો, સાથે ઠંડી ચાલે છે ને ત્યાં સુધીમાં એકથી બે વાર બનાવીને ખાઈ લેજો. તો મને એક કોમેન્ટ આવી હતી કે કંઈક સ્વીટની જોરદાર રેસીપી બતાવો. તો ખરેખર જો આ સ્વીટમાં જે જે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ વાપરીએ ને બધા ગુણકારી છે, તો ચોક્કસ ટ્રાય કરવા જેવી રેસીપી. અને લાડુ બનાવો ને તો પણ એટલા સોફ્ટ બને છે. અને ગોળવાળું અત્યારે શિયાળામાં ખૂબ હેલ્ધી હોય છે, તો ચોક્કસ ખાઈ લેવું અને બાળકો માટે ખૂબ ગુણકારી છે. ફરી મળીશું, આવજો, જય શ્રી.